નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક મોટા વિવાદ વિશે, જેમાં રાજપૂતાણી મનસુખ રાઠોડ પર આક્ષેપ કરી રહ્યા છે કે તેમણે અમારા સુરાપુરા દાદાનું અપમાન કર્યું છે. આ મામલો સમાજની આસ્થાથી સીધો જોડાયેલો છે અને એ કારણે લોકોમાં ભારે ચર્ચા ચાલી રહી છે. શું છે આખો કિસ્સો? તો જોડાયેલા રહો અમારી સાથે. અને મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ.
મનસુખભાઈ રાઠોડ.
હા.
હા, આજે સુરાપુરા દાદા વિશે કહેતા હતા ઈ.
સુરત દાદા વિશે
હા,
શું કહેતા?
તમે તમે આ વિડિયા બધા ઉતાર્યા ઈ તમે કે બીજા કોઈ?
શેના વિશે?
કમલેશભાઈ
કમલેશભાઈ ને મનસુખભાઈ રાઠોડ બોલું.
છે એટલે આ કમલેશભાઈ નું નથી, તમે કાંઈ નથી કીધું હે ને?
કોણે? અમે તો જે કાંઈ હોય ઈ સત્ય ઘટનાની વાત કરી હોય બેન, અને અમારા ફોન આવ્યો ઈ અત્યારે તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈએ.
હમ
અમારો એવી હોય, તમે અત્યારે શું કહેવા માંગો છો, શેના માટે ફોન કર્યો, એ કયો એટલે જવાબ આપી.
હા, પણ એમ નહીં, આ તમે એમ કહો છો કે સુરોપુરો આવો હોય, સુરાપુરા આવા હોય, પણ અને કે દાનભા બાપુની કે ખોટું કેસ વિદ્યા છે, પણ તમારે ત્યાં બધા વિડિયા ઉતારીને જોવા જવું જોઈએ ભઈલા.
પણ બેન જોવા જેવું અહીંયા હગા મા બાપ અટાણ વૃદ્ધા આશ્રમમાં હોય ન્યા જોવા જાવ તો ન્યા છે હું?
પણ એમ નહીં, ન્યા હું છે, ન્યા કોણ તેડાવે છે?
પણ બેન અમે તેડા બેન જો હવે સાંભળો, એક અમે કોઈને એવું નથી કહેતા કે કોઈ તમે જાવમાં, જે જાય છે એ માંગણ છે, એ કાંઈક માંગવા માટે જાય છે.
અને આ તો છે ને ભઈલા,
હવે આ તો સદગુરુ બડે પરમારથી જાકા શીતળ જાકા અંગ તપત બુજાવી દે ઓર કેવો દે દે અપના રંગ. બેન આ તો મહાપુરુષોની જ્યાં સત્સંગ ધારા હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે?
હા તો પણ અમારા દાદા ક્યાં ક્યાંય માગવા ગયા?
બેન કોઈ અમારા તમારા કોઈને દાદા નહીં, અમારું તમારું નથી, આપણે બધા એક જ છીએ.
હું ઈ જ કહું છું. અને તમે રાઠોડ છો ને એટલે હું રાઠોડની દીકરી છું, હું એટલું સમજાવવા માંગુ છું કે આપણે પૃથ્વી,
હા, આપણે કઈ સમાજમાંથી બોલો બેન?
હું રાજપૂત છું, તો ચૌહાણની વહુ છું અને રાઠોડની દીકરી છું.
ભલે ભલે બેન, એટલે અમે રાઠોડ જ છીએ, તમે અમારા બેન જ થાવ.
હા, તે હું એટલે હું ભાઈ તરીકે જ તમને સમજાવવા માંગુ છું.
પણ બેન એ તમે સમજાવવાનું છે ને એ કાયદા વિરુદ્ધની વાત છે, કોઈને સમજાવવા પોતે સમજ છે. તમે કોઈ નટણ ન્યાકણ કોઈ એમ નામ કહે છે ઈવડાઈ સમજવાના છે? આ જે જવાના છે એ મારા બાપ કીધે બંધ થવાના છે, એ જવાના જ છે બેન, કેમ કે એની ગ્રંથિ છે મને અહીંયા કઈ ખાવા થાય છે.
હા, પણ હું એમ જ કહું છું કે તો આપણે કોઈ પણ ઉપર કોઈ ના હોય, સુરાપુરા અમારા હોય, તમારા હોય, દાદા હોય, માતાજી, કોઈ ઉપર આપણે કિશોર ઉપાડ ઉછારવાની આપણે કોઈ એની અધિકાર નથી ભાઈ, હું એમ કહું. અને આ એક છે, સાંભળો મારી વાત પેલા સાંભળો.
બેન અમે અમે
આ આપણે પૃથ્વીરાજ ચૌહાણ હતા, બરોબર?
હમ
તો તમે મારા ભાઈ થાવ, મારે કેવું પડે છે. તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા.
બેન, એ બધું ઇતિહાસ જે છે ને, સુપ્રીમ કોર્ટે કીધું કે આ બધી વસ્તુ કાલ્પનિક છે. તે દી રામાયણમાં રામ ભગવાન હતા, તે દી બોલપેન નહોતો, કાગળ નહોતો, રામાયણ લખી કોણે?
હા તે હું એમ
જે વાલ્મીકજીએ જયારે રામાયણ લખી ને ત્યારે બેન એને પાંદડામાં લખી છે, લેખન નહોતું. તો આ કાગળનું સંશોધન કોણે કર્યું? આ રામાયણ લખાણી ક્યાંથી? એનો કોઈ પુરાવો નથી.
પુરાવો છે જ તે ને.
હું
વાલ્મીકી ઋષિ હતી. વાલીઓ આપણે ત્રીજા ધોરણમાં ભણતા હોય એમાં આવે જ છે, વાલીઓ લૂંટારો હતો, ઘર માટે કરતો.
પણ બેન ઈ આવે છે ઈ ઇતિહાસ સમજાવવા માટે આવે છે, એનું કોઈ ઇતિહાસ નથી.
પછી એને હા
લંકામાં રાવણની કોઈ જગ્યાએ કઈ છે જ નહીં, હનુમાનજી ક્યાં રોકાણા હતી કઈ છે જ નહીં. આ બધી વસ્તુ માણસને ગ્રંથથી સમજાવવા માટે છે.
એટલે હું તો જો બેન તરીકે તમને ફોન કર્યો છે, આ તો હું એમ કહું છું કે આપણે જે હોય હું તો એ જ કહું આપણે.
હા હા બેન, અમે એવું નથી કહેતા, અમે કોઈનો વિરોધ નથી કરતા કે જે જાય છે એને તમે અત્યારે તમે મારે હવે તમે અત્યારે કહો છો કે ભાઈ તમે કોઈને કઈ કયો માં, વાણી સ્વતંત્ર છે, પોતે પોતાની રીતે જેવું દેખવું. તમે કદાચ હાલો બેન મને ભેગા નથી થયા, પણ કદાચ ભેગા થયા હોય ને મારો સ્વભાવ ખરાબ હોય તો તમે એવું કયો કે ભાઈ રામોદ વાળો રહ્યો તો આવો માણસ છે. કેમ કે તમારી વાણી સ્વતંત્ર છે, કોઈ પણ માણસ હોય તો એને પોતાનો સ્વતંત્ર અધિકાર છે, વિરોધ કરવો, કોઈ માણસને બોલવું, એ પોતાની વાણી સ્વતંત્ર અધિકાર છે. એને કોઈને એવું ન કહેવાય તમે ભોળા દ્વારા દાદાને કઈ કહેતા નહીં, તમે મનસુખભાઈને કઈ કહેતા નહીં. ભાઈ ખરાબ હોય એને કોઈ ખરાબ કહે, કોઈને હારો કહે. અમે તો કોઈને હારાય કહેતા નથી ને કોઈને ખરાબય કહેતા નથી. અમે તો એવું કહીએ છીએ તર્ક બુદ્ધિથી વિચારો કે કોઈ દેવી દેવસ્થાન પીર પેગંબર આ છે, આ કોરોના ટાણે એકય હતા નહીં.
હા એ નહોતા મારા ભાઈ, પણ પછી આ તો કેટલા સાત વર્ષ સાત આઠ વર્ષથી હતું ત્યાં વરસ દીથા બહાર પડ્યું, બરોબર દાદાનું.
શું બેન જો હવે જો જે અહીંયા રાજકોટની પાસે ખીજડીયા છે ને, ત્યાં મામાનું ખીજડીયા મામા સરકાર નીકળ્યા હતા.
હા
ઈ મામા સરકારનું કોઈ નામ લે ને તો એને એક્સિડન્ટ થઈ જાય એવો પરસો દેતા હતા. અટાણે ન્યા કણ કાંઈ નથી.
હા એ બરોબર.
અહીંયા પાળિયાદ પા પાળિયાદ પા ઓલું ગામ છે ને ત્યાં કાવો કહું પાતા હતા ખાખી.
હું તો હા એ તો આ કળયુગ છે, હું તો એ જ કહું છું. આ તો પસ્તાવી વાત કરું છું, આ તો ભાઈ બેન તરીકે.
બેન આ બધી વસ્તુ આ ગાડરિયો પ્રવાહ છે બેન. આ જે આસારામ બાપુ હતા ને, આસારામ બાપુ ઈ એનો દબદબો હતો તો કૃષ્ણ ભગવાનની કોઈને મોરલી વગાડતા હતા ને જગત જેને ઊંધા પડે પગે લાગતી હતી.
હા હા
કેમ કે મૂળદાસ રહ્યા ને એને ગધેડે કાઢ્યા હતા. સમાજ છે એને સારું લાગે એ કરે.
તો આ ભગવાન વિશે આવું ન તમે કહો કે મોરલી વગાડતા, એ તો ઈશ્વર જ હતા.
અમારી જેવા
એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું હતું કે જયારે એના ઓલામાંથી એક દીકરો ગયો ઋષિ પાસે, બરોબર, ઈ એમ કે બાઈ નું વેહ કરીને આ કૃષ્ણ ભગવાન નું તમે કહો કે મોરલી વગાડતો હતો ને,
કોની પાસે કોને? કૃષ્ણ ભગવાન નું નથી કેતો, આસારામ બાપુ નું કઉ છું બેન, કૃષ્ણ ભગવાન નથી કહેતો.
આસારામ બાપુ તો હતો જ એવો.
હા ઈ અટાણા કયો છો, પણ જે તે સમયે બધા પગે લાગતા હતા ને એને ભગવાનના એના ચરણોની રજ લેતા હતા. ઈ
તમે હું મારા ભાઈના ભાઈનામાં જ ઓલા મારા ભાઈ જ મગાવતો એનું ઓલું આશારામની સોંપડિયું ને બોપડિયું.
હા પણ બેન એટલે ઈ કઈ હતું કે જગત જેને ઊંધી પડીને પગે લાગતી હતી, પણ બાપુ પકડાણા ને બાપુનો ભવાડો થયો, બાપા જગત અટાણે ધૂળ ઉડાડે છે, આહડા ઉડાડે.
હું મારી વાત સાંભળો, મારે હવે નોકરી પરથી ઘરે જાઉં, હું એટલું જ કહું છું કે હું તો જ્યાં બને ત્યાં સુધી હું તો સત્ય કહું. હું તો જો મારે હું કોઈને માનતી નહોતી પેલા, પણ અહીંયા ગઈ ને પછી મારે ઘણું દાદાની દયાથી સારું છે.
હા હમ
એટલે આમાં
ઈ બેન ઈ ઈ તમારી ગ્રંથિ છે, તમારા મનને શાંતિ મળી ઈ, બાકી કોઈને થતું નથી કાંઈ, કોઈ દેવ કાંઈ દેતું જ નથી. કમાવવું તમારે, નોકરી કરવી તમારે, રૂપિયા તમારા અને જસ દેવો બીજાને, આ એવી વસ્તુ છે બેન. પથરા પૂજે હરી મળતા હોય તો કબીર કે પૂજ, મેં તો પૂજું બડા પહાડ. જો એક પથ્થરમાંથી અવાજ આવતો હોય તો કબીરને કાગ બાપુ કે હું તો પથ્થરમાં મોટો પહાડ હોય ને એને સિંદૂર સોંપડી દઉં.
તમે આમ નાથી કેવા રજપૂત છો?
પથરા હે બેન?
તમે આમ રજપૂત?
ના, અમે રાવડી રાઠોડ છીએ.
રાવડી રાખો ભેગા ઓલા રાણા પડતા.
હા, એટલે બેન આવું બધું છે.
તો પણ એટલે જ કહું છું ભઈલા કે આવું બધું હાલ્યા જ કરે આપણામાં તો થતું આવે છે. રાણા પ્રતાપ હતા, શિવાજી હતા.
તો ઈ બધાની બેન અલગ મેટર છે. ભોળાદવાળી વાત કરો તો ઈ મેટર અલગ છે, આખી મેટર અલગ છે. આ એક ખુરાપુરાની વાત છે અને ઓલા શિવાજી હતો એ તો એને, હા એને તો તમને કહું શિવાજીના હાલરડા સાંભળો કે પેટમાં પોડીને સાંભળો તો રામ લક્ષ્મણની વાત.
જો હું તો ત્યાં જાઉં છું ને ભોળા, હા પણ હું એમ જ કહું છું. હા એમ, હા એમ એ તો એમ નહીં, આ ભોળાદ વાળું તમે જો કહો છો ને, હું તો જાઉં છું ને તો ત્યાં કઈ રૂપિયો માગતા નથી.
ઈ દેવગતિ છે બેન, ઈ દેવગતિ છે, ઈ દેવગતિ છે.
હે
કોઈ માતાજી પરચો ક્યાંય દેતા હોય તો ઈ પરચા જો ક્યાંય દેતા હોય એને ભગવાન અમે નથી માનતા. ભગવાનનો કોઈ દી પરચો ન હોય. આ સૂર્ય ઉગે ઈ શું એને ગાયરું કાઢવા વાળા હોય એમાં શું ઈવડે સૂર્યનો પ્રકાશ ન પડે? પડે જ. એને રી નો ચડે, એને સંત કહેવાય. હવે આપણે અટણ બેન જો કોકને કઈક કીધું હોય ને તો તમે જો અટણ દાનભા હાટુ થઈને ફોન કર્યો, પછી એની હાટુ થઈને માણસો મર્ડર કરી નાખે. આ અહીંયા હમણાં
એવું એવું ન આવે. આ તો તમે મેં રાઠોડ એમ સાંભળ્યું ને એટલે હું ભાઈ તરીકે તમને કહું છું. હું તો સાચું કહું છું કે આ
બેન અમે બેન બેન મારી વાત સાંભળો કે આપણે બેનભાઈ તરીકે જ વાત કરી છે, પણ મારો કહેવાનો મિનિંગ એમ છે બેન કે અહીંયા હમણાં ધંધુકાની અંદર કિશન ભરવાડને ખાલી ડિબેટ બારામાં મર્ડર થઈ ગયું, નટણ એમાં મોટો બંબાલ થયું, એ કઈ ભગવાન બતાવવાનું આવ્યું, નટણ બધા જેલમાં છે.
આપણે હું તો કહું જેટલું બને એટલું આપણે કોઈનું ખરાબ ન કરવું, મારું તે કહેવાનું થાય.
હું અમે બેન કોઈનું હું ખરાબ બોલ્યો નથી, દાનભા વિશે નથી બોલ્યો, પણ હું એવું કહું છું કે ભાઈ તમે આ જે કાંઈ છે એ તમારા પોતાની વસ્તુ છે.
હા એમ
તમે દુનિયા છે, જે ભગવાન છે એ જન્મતોય નથી મરતોય નથી. જેટલા જન્મ ધારીને આવ્યા એ બધાય મરી ગયા. રામચંદ્ર વિયા ગયા, કૃષ્ણ વિયા ગયા, રામોપીર વિયા ગયા, તો એકય બચ્યા નથી અને આપણે વિયા જવાના છીએ.
એ તો વયા જ જવાના છે ને. એ તો એ તો કોઈના હાથમાં નથી બચાવી શકવાનું કોઈ.
તો બેન ઈ વાત અમે કરી છે આ જગતની અંદર કોઈ બચ્યું નથી કોઈ બચવાનું નથી. તો ભગવાન માનવો કે ને આપણે વિયા ગયા તોય સૂર્યચંદ્ર છે, આપણા બાપ દાદા વિયા ગયા તોય સૂર્યચંદ્ર છે, ને આનું આ પવન છે.
એ તો વહી જ ગયો ને, વડવા ને વડવા વયા ગયા તો
અને આ તો બધું ઊભું કરવામાં આવે છે. કાલે પરચો દીધો, પાછો પ્રમદી તો કે આમ થઈ ગયું. ઈ એક ભરમાવાનો ધંધો છે બેન. કોઈ દેવ અમે એવું માનતા, પણ અમે બીજા માનતા ના નથી પાડતા કે તમારી ગ્રંથિ હોય, તમારો વિશ્વાસ હોય, તમે માનો, પણ અમારી દ્રષ્ટિએ કાંઈ નથી એવું માની.
અમારે જો અમે તો આમ મેં તો અમારે તો કામ થયું છે, સાક્ષાત જોયેલા છે દાદાને. અમારે ડાર પડતા હતા ને, ડાર પડતો હતો ને, અમારે ડાર પાડવાનો હતો, બરોબર?
એટલે કેવી રીતે? એટલે હું હા હા
તો ડારવાળા ભાઈઓ ની આવ્યા હતા, તો દાદા ત્યાં નીકળ્યા, બરોબર?
એટલે દાદા એટલે નાગ.
તો હા, એટલે નાના એવા હોય ને દાદા.
નાગ નાગ ને દાદા નો કહેવાય, નાગ છે એ દાદા થોડા કહેવાય. તમારે હજી બેન સમજણ ફેર છે. ઈ એક જંગલનું જનાવર છે.
મારે અમારે તો રાજપરા મારું પીર છે ને, ત્યાં સરમળિયા દાદા છે ને, એ અમારે સાક્ષાત આવે લ્યો.
ઈ સરમાળિયા દાદા બેન ઈ બ્રાહ્મણોએ આપણે ઈ એક આપણે સમજાવી દીધા. નાગ છે ઈ જનાવર છે, ઈ નાગણનું બચ્ચું છે. કવિ કાગ બાપુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીંટળાની, આ ગયું નહીં મુખડા કેરું ઝેર કે બાપુ ચંદન ને સુખડ એને શું કરે. ઈ આખા નાગણે છે ને નાગના બચ્ચા હોતી ચંદનમાં વીંટળાઈ ગઈ તો મુખમાંથી ઝેર નો ગયું.
હા, એ તો છે જ ને.
હવે ઈ ઈ બટકું ભરે તો બેન દાદા એનો કાયમ લાગે. મોટા મોટા દવાખાના રાખ્યા ના સોમામાં જનાવર કરડે છે ને તો કોઈ ડોક્ટરે કીધું નહીં કાંઈ વાંધો નહીં, દાદા આવી છે ઉપાધિ કરો માં જીવી જા. દાદા સીધા ફીંડલું વાગીએ ને આપણો એકનો દીકરો હોય ગમે હોય મરી જાય.
નહીં, તમારે અખતરો કરવો છે અમારા રાજપરાનો?
હા હા, નાગ કરડે મરી જાય.
ટાણા રાજપરા પાસે નાક કરડ્યો હોય ને, અને તમે ટાણા રાજપરા સરમાળિયા નામ લ્યો અને ગમે એની ફાળકી આપણે નાખી દો એટલે જીવી જાય.
હા બેન બેન અમારા ગોંડલની અંદર સાંભળો બેન, અમારા ગોંડલની અંદર શરમાળિયા દાદાની નો હાલે, સુખવાલાની હોસ્પિટલ છે, સ્પેશિયલ જનાવરની જ હોસ્પિટલ છે. નાગ પૈડકું જે કરડ્યું હોય ને એની સ્પેશિયલ ઝેરી જનાવરની હોસ્પિટલ છે બેન. તો તો ત્યાં આગળ શરમાળિયા દાદા બેહાડી દે ને તો એવડે આટલી બધી દવા લેવી નહીં.
હવે તમે નહીં માનો, શું કરશું કેવો
જો ઈ શરમાળિયા દાદા એવડી તેવડ હોય અને ઈ હોય તો તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી ને તો તો ઈ ત્યાં શરમાળિયો દાદો જ દવાખાના આગળ બિહાડી દે કે આવડે ઇન્જેક્શન ને બાટલા ને દવા ઉસળાવી નહીં, શરમાળિયા અગરબત્તી કરીને પૈસા લાગી જાય એટલે ઝેર ન સડે બેન.
હવે?
ઈ ઝેર સડે.
પણ ઈ ઈ કાંઈ ધંધો ધંધો કરવા થોડા ભીલા બેઠા છે.
એટલે હવે તો હું કહું છું પણ બેન દેવની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણસ હોય જેની પાસે પૈસા ન હોય બિચારા વ્યાજમાં લેવીને ડોક્ટર ન દે તો તો શરમાળિયાને અગરબત્તી કરે જ બચી ન જાય.
અમારે તો જો ત્યાં બસે બધા હતા આજુબાજુમાં બધા એનો દાખલો.
ઈ બેન કઈડો ન હોય, ઈ કઈડો ન હોય,
તો હવે તમે કેમ હાલો લ્યો, જય ભવાની.
કઈડો ન હોય. આમાં તમે બેન મારે હું અટાણ બેન એવું કહું કે મને છે ને ફલાણા દેવ સપના સીડ્યા હતા મને જનાવર કરડ્યું તો મારા મારા દાદાના પ્રતાપ હતો તો મને કાંઈ થયું નથી થયું, એનો પુરાવો હું
હા તો તમે પણ એમ કરો ને ભાઈ તરીકે હું તમને કહું, ભોળા જાઓ, આપણે તમને ક્યાં કોઈ રોકે છે? સોમ મંગળ હોય જ તે.
બેન પણ મારે ક્યાંય જવાની જરૂર નથી બેન. મારો બાપ જીવે છે, એના જેવો મારા બાપ બીજે ક્યાં ગોતવા જાવો.
હા, એ વાત એમ નહીં, આ તો એમ કે પડદા ફાશ કરતો હોય.
મારો બાપ જીવે છે જેને જેને પોતે ભૂખ વેઠીને મને મોટો કર્યો, હવે બીજા બાપ મારે ક્યાં કરવાની જરૂર છે? આ તો જેના બાપ જેના માઈક આંગલા હોય ઈ બીજા બાપ ગોતવા જાય, બાકી અમારો તો ઘરે બાપ બેઠો છે.
પણ ઈ દાનભા બાપુ એ જ કહે છે કે મને હું કામ પગે લાગો, કે તમારા મા બાપને લાગો.
તો હવે તો ઈ તો બધા ઈ કહે છે તો આ પ્રજા તો હું લેવા જાય છે? ઈ તો બેન અમે કહી છે, અમે કાંઈ કહેતા જ નથી.
હા, તો પરજા હું કામ ન્યા આવે એમ ના જ પાડે દાદા સુખી ફૂલ.
જો તમે કીધું દાનભા ના પાડે. હે
ઈ કે આ દાનભા બાપુ
ક્યાં દાદા? દાનભા બાપુ રહ્યા ને ઈ ભગવાન નથી, દાનભા ભાઈ માણસ છે ઈ કોઈ.
ઈ ભગવાન જ બિચારા ઈ જ કે છે કે મને હું લ્યા પગમાં પડો, ઘરે જઈને મા બાપને પગમાં પડો.
હા, પણ તમે સમજતા નથી બેન, આને એમ થઈ ગયું દાનભાન પગમાં પડી જાય તો હોના બિસ્કીટ ઉતરે, પણ એવી ઈ કોઈ દી થાય મેળ ખાય? આ બધા અહીંયા આગળ કઈક લેવા જાય છે.
તો ઈ તો આમાં દાનભા બાપુ ના જ પાડે છે,
હે
દાનભા બાપુ ના જ પાડે છે કે હું કાંઈ કોઈ દેવી શક્તિ કે એવું નથી ભાઈ, કે મને તો દાદા ને મહાદેવ ને ઈ બોલાવે ઈ હું કહું બાપા તમને.
હા હા, એટલે બેન આ બધી વસ્તુ છે ને ઈ પોતાની ગ્રંથિ છે, પોતાનો વિશ્વાસ છે. આપણે આપણા વિશ્વાસથી આપણે એમ કહીએ મને કાલ રાતે સપનું સીડ્યું હતું ને હવાર આમ થવાનું, બેન કાંઈ ન થાય, ઈ રેનકા સપના હે.
હાલો તો લો, જય ભવાની.
હા બેન, હવે આપણે શું કામ કરો છો? ક્યાં ક્યાં ગામ રહ્યો છો?
હે ભાવનગર ભાવનગર રાજપરાત મારું પીર છે હો ભાઈ, હું તમારી બેન છું.
હા બેન, હવે તમે હા તમે જો હા બેન મારે સાંભળો, આપણે જાગૃત નાગરિક હોવ અને તમારો ઓડિયો આપણે વાત કરી એ વાયરલ જો કરવાનો હોય તો બેન તમારો ફોટો મોકલજો કે આપણે બેનભાઈએ જે વાત કરી ને
ના ના હો બેન ભાઈ વિશે છે, હું ભાઈ છું એટલે મેં વાંચીને વાત કરી.
કે કાંઈ આ તો તમે આપણે ભોળા વિશે જે ચર્ચા કરી
આ તો હું સમજાવું છું એ ભોળા વિશે આપણે જે છું, પણ આ તમને સમજાવવાનું કહું કે આપણે શું ખોટું કોક
પણ બેન હું સમજેલ છું, જે ગાંડો હોય ને એને સમજાવવો પડે. હું તો બહુ સમજેલ માણસ છું, મહાપુરુષો ને માત્ર.
પછી તો ભાઈ જ નીકળ્યા પછી આપણે શું ખોટી રામાયણ કરવાની.
કેમ કે હવે બેન બેન હવે હું સમજેલ છું, હું ગાયક કલાકાર છું.
હા એટલે જ તે હું કહું તમે બધી ઓલું કયો ને એટલે શાયરી બધી કયો એટલે મને ખબર પડે.
હા, હું બહુ સારો માણસ છું. હા, કાંઈ વાંધો નહીં બેન, એટલે એ કાંઈ ઉપાધિ કરો માં. અને દાનભા રહ્યા ને એ કોઈ ભગવાન નથી ને એના પૈણમાં કોઈ દેવ આવતા નથી, એમાં બીજા દેવ.
હા એ ભગવાન એ તો પોતે કહે છે કે નથી હું ભગવાન, તમે અહીંયા આવો માં, પણ હવે માણસો પબ્લિક વાળું છે કયો.
અને સો ઈ ભગવાનમાં સાંભળો સાંભળો, જો ઈ ઓડિયો ની અંદર એમ કહે છે કે ભાઈ મારું આમ કરવાથી એના ન્યા કણ આમ થઈ જાય ને એને સપના સડ છે. હું અમે બે ત્રણ દી એના વાતો કરીએ છીએ, ભોળા દ્વારાની જ વાતો કરી છે, ફોન આવે તો એની હારે વાતો કરી, મને કોઈ દી સપના ચડ્યા નહીં.
હા એમ.
કેમ કે અમારો વિચાર જ ઈ નથી, એટલે અમે સપના ન સડે. સપના કોને સડે? જે આખો દી વિચાર કરતા હોય એનો એને.
હા ના ના, હું તો જો હાસુ માનજો, મારા બે ભુવા છે ને તોય હું નહીં માતાજીને સાઉન્ડ ને માનું, બાકી બાપા સીતારામ.
અમે એકેય માને માનતા નથી. હું મારી માને માનું કેમ કે કવિ કાગ બાપુએ કીધું કે જેનો ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેનો ત્રાજવે તોલ તોળાય નહીં. આ આ દુનિયામાં બધું ચૂકવાય પણ એક માના અહીંયા ન ચૂકવાય નહીં બાપા. બધું ચૂકવાય જાય પણ માના ધાવણ ન ચૂકવી શકો એવી એકેય દેવીની તાકાત નથી.
હા પણ એટલે એટલે આ અમુક અમુક પડદા અત્યારે આ તમે જોવો કળજુગ છે.
એટલે મા બાપને નથી હારતા ભઈલા.
બેન એકય યુગમાં એ બેન આ કળયુગ છે ને ઈ જુગા જેવો યુગ આવ્યો. સતયુગ ની અંદર મોબાઈલ નહોતા, દ્વાપર ની અંદર મોબાઈલ નહોતા.
હા હા હા
અટાણ બેન આપણે વાતો કરી, તમે ભાવનગર ને હું ક્યાં ગોંડલ તાલુકામાંથી બોલું, તમે વિચાર તો કરો આ કઈ માતાજી આનું સંશોધન કર્યું છે. આ તેત્રીસ કરોડ દેવતામાંથી આ માતાજી કઈ? હે ઈ તો આ માતાજી એકાદ સમજણ કઈ કોઈ દેવ કે હુરાપુરાનું નામનું કઈક આને ભાઈ કાલે બોલ્યા હતા ને તો પછી એને મોબાઈલમાં ટાવર વિયો ગયો, હજી આવ્યો નથી, દાન બાપા મોબાઈલ લઈ જાવો છો.
હા એમ. કોને કોણ બોલ્યું તું?
હે કોઈ કદાચ કોઈ દેવનો વિરોધ કરે અને આમાં ટાવર વિયો જાય, ભાઈ મારી મારું નેટ વીયો ગયું ને મારે તો ટાવરમાં વાત કરતી બંધ થઈ ગઈ, તો કા મારી તો મારે પૂરા અપમાન કર્યું તો મારી મારે કાલે ટાવર વિયો ગયો ને મારે વાત કરતી બંધ થઈ ગઈ.
ના રે ભાઈ એવું ન હોય, હું કોઈને ન માનતી, પણ જરાક છોકરા આવડા માંગરી હતા જરા જરા સીધા આવ્યા છે.
ઈ બેન આપણા આપણા પોતાનો વિશ્વાસ છે બેન, ઈ કોઈનું નથી, આપણા પોતાનો વિશ્વાસ છે.
હા એ તો ઠીક છે.
હા, કેમ કે તમે પોતે તમારો વિશ્વાસ છે ત્યાં લગન, પણ તમે જયારે તમને સમજાઈ જાય ત્યારે ત્યારે તમે પોતે એમ કહો ખરેખર આ જગતની અંદર આવું કાંઈ છે નહીં. જે જગતની અંદર આપણા આપણા ધણીને હાંસવો નહીં, બીજે જઈને આપણે પગે લાગીએ, ઈ બેન ભગવાન તો આવડો પતિ
હા એ તો છે જ ને,
બેન, બીજા કોઈને પગે લાગ્યા એને થાય મારો બાપ છે એનાથી મોટો એકેય ભગવાન નથી, મારી માથી મોટી કોઈ માતાજી આ દુનિયામાં નથી, મને નવ મહિના ઉપાડ્યો, એ મને ભીનામાંથી કોરામાં હુવડાવ્યો ને મને હાલેડા ગાયને મોટો કર્યો, આવી એકેય દેવ ખરી તમને ઘોડિયામાં નાખીને હિસકાવ્યા હોય?
પણ અત્યારની પર કાંઈ નથી રાખતી ભઈલા.
એ બેન એ નથી રાખતી, આપણે સંસ્કાર ન પાય, આપણે માતાજી પગે લગાડ્યા એટલે ઓલા બિચારા શું કર્યું, માનતા ઉરાખ્યું, એને શું જ્ઞાન હોય? એ તમે તમારા છોકરાને ભણાવશો નહીં બધા ભુવા થાય.
એ વાત સાચી છે હો, એ વાત સાચી હો. હવે ખબર પડી કે કોઈ દિવસ માનતા ના કરેલા ન લેવાય.
જો માતાજીના ભુવા ન કરવા હોય બેન,
ઈ વાત સાચું કીધું તમે, મને વિશ્વાસ છે.
જો કોઈ સાંભળો, કોઈ છોકરા જીના ભણ્યા નહીં હોય ઈ બધાય ભુવા છે.
હા હા
જેના છોકરા ભણ્યા નહીં હોય ને એના જ્ઞાન નહીં હોય એને ઘરે બાયું ટેક છે ને, કેમ કે ઓલી બાઈ કે કાંઈ ને આવડો સમજ છે કાંઈ, કેમ કે એનામાં શિક્ષણ નથી.
હા હા એ વાત સાચી છે.
શિક્ષણ છે ની મોટો દેવ ભણ્યો ઈ કલેક્ટર સાહેબ પાસે જાવ ને એટલે દાનભા બાપુને જો કદાચ ત્યાં પ્રોગ્રામ કરવો હોય ને તો એને કલેક્ટર પાસે જવું પડે, ત્યાં ભોળા દ્વારા દેવમાં ભરોસો રાખે ન થાય, એને મામલતદારની મંજૂરી લેવી પડે કે મારે કાલે ફલાણા ઠેકાણે આ બાબતની અંદર ફલાણા મોદી સાહેબ પધારી રહ્યા છે કે ફલાણા સાહેબ પધારી રહ્યા છે, જેથી કરીને ચાપતો બંદોબસ્ત મૂકવો છો.
હા ઠીક, હાલો જય ભવાની.
જય ભવાની. જય. યુટ્યુબમાં વાયરલ કરી તો?
ના ના હો ભાઈ, હું કામ કરવી છે કરવી
અરે પણ બેન આ કેવી સરસ ચર્ચા થઈ, હારામ હારી સંવાદ સંવાદ થયો છે બેન.
છે તો કરો, બાકી આ ફોટો નો મૂક.
જો આમાં એવું છે કે આ તમે એક આપણા બેનભાઈ તરીકે જે વાત કરી ને એનો સંવાદ, સંવાદથી માણસમાં સમજણ અને જ્ઞાન કે વાણી વર્તનથી આ છે ને આ સમજણ એ મોટું જ્ઞાન છે બેન.
હે હા હા.
હા, એટલે એના માટે કે માણસમાં થોડુંક પરિવર્તન.
ઈશ્વર તું સર્વમાં વ્યાપી, તું જ પ્રકાશ, તું જ છાયો. દુઃખની ઘડીમાં તું સહારો, સુખમાં તું આનંદ માયો. મંદિર, મસ્જિદ, ગીતા, કુરાન સર્વમાં તારી જ છબી. હૃદયની પવિત્ર લાગણીઓમાં તારી જ છે નિકટતા નબી. માનવને તું સમજાવે કરુણા, પ્રેમ અને ક્ષમાની વાણી. અહંકાર તોડી બતાવે, તું જ છે સચ્ચી નિશાની. જીવનના દરેક માર્ગમાં તું જ આશાનો દીવો. ઈશ્વર તું જ પ્રેરણા, તારા વિના કાંઈ નથી જીવવું.